ટમેટા તોડી.
આ ટમેટા છે અને દાળ.
અહીંયા સા આવી ગઈ.
હાલો ચા પીવા બધા. સારું, દૂધ વાળી બીજી રકેબી ન લાવ્યો તું.
હાલો મિત્રો, જય હિન્દ, જય માતાજી, બધાને સ્વાગત છે તમારું ફરીથી અમારા એક નવા blog માં. તો જો આપણે આવી ગયા છીએ આ વાડીએ અને આજ સોંપવાનો છે ફુલેવર. તો કાલે પાંચ પાંચ કેરા સોંપ્યા હતા, આજ થોડુંક બાકી રહી ગયેલું છે તે સોંપવા આવેલા છે. અને જો આપણે આ બાજુ આ ઓલો ફુલેવર પેલા સોંપ્યો એ હમણાં દેખાડીએ. અને અહીંયા આપણે મોટર ચાલુ કરી દીધી છે. અને જો ઓલા આપણે 5 કેરા સોંપેલા એ કાલના પાણી હાલ્યો આવે. જો પછી ઓલો ફુલેવરને કૂબીને દેખાડું તમને કવડું કવડું જોઈ. અને સાયાની અહીંયા શર્ટ પહેરે છે, તો આડી છે એમ દેખાતું છે દરેથી. હા, જો આપણે સાયાને નાકું વાળવાનું કહી દીધું છે. જો ઈ નાકું વાળે. જો અહીંયા સાયા એને સોંપવાનું ચાલુ કરી દીધું. અહીંયા બગલાય આવી ગયા. જો હાલો તો જો કેરો હવે એટલો બાકી રહ્યો, હવે વાળવા જાય. જો ભાઈ કંઈક પતંગ લઈ આવ્યા છે, જો ઉડાડે. ક્યાંથી લાવ્યો ભાઈ? લૂંટી લીધી લાગે. કોને આપી? હે જો સકાવો સકાવો કે દોરી જ નથી. અમારે રીલ પાવન છે કા? હાલો હું નાકું ભરાઈ ગયું, વાળી લઉં હો. જો આવડા એટલે કોઈ ગયા.
હાલો તો જો ત્યાં આપણે કેરો પલાળવાનો હતો એ પલળી ગયો. અને હવે અહીંયા જઈએ છીએ વાલ ખોલવા. હવે આ ફુલેવરમાં જવા દેવો. જો આપણે ઓલો સ્ટ્રેમાં સોંપ્યો હતો ને એ 22 દિવસનો છે. હમણાં વાલ ખોલી લો પછી તમને હરખો દેખાડું. હાલો તો જો પાણી ચાલુ કરી દીધું ને અહીંયા કુબીના કેરામાં જાય છે. જો આ કુબીના કેરામાં. અને જો આપણે ફુલેવરમાં પાવાનું ચાલુ કરીએ ને ત્યારે આ બે બોટલ પાવાની છે. એક એનપીકે લિક્વિડમાં છે અને એક ડીએપી લિક્વિડમાં છે. બે આપણે ડેમોમાં આવેલી છે, બે ટ્રાય કરવાની છે. રિઝલ્ટ સારું આવશે તો આપણે કંપનીનું નામ આપશું. જો આ બે બોટલો પાવાની છે ફુલેવરમાં. ને મારે જાય નાકું ફૂટી ગયું. હાલો નાકું બાંધી અને પછી જાય કેરો જોવો. હાલો મિત્રો, જો સાંઈ એને સોંપી દીધું અને હવે આપણે પાઈ દઈ અને પછી ઉતારવાનો છે ફુલેવર. હાલો તો સોંપાઈ ગયો કા,
હા, સોંપી દીધો નવો, પછી ફુલેવર ઉતારવાનો છે. હા.
પછી ભાગી જાય કાંઈ કાકા.
પછી ઘેર આવી ગયા છે. કેટલા ક્યારા છે? એક હાથ ક્યારા સોંપા.
હાથ કેરા કાલ 5 સોંપ્યા હતા ને આજ બે,
આમ કેટલા હેરા?
એમ બધાયથી 21 છે 3 વીઘામાં.
હમ.
20-22 દી થઈ ગયા છે પણ વિડીયો નથી બનાવ્યો, અને હવે પાછો બનાવ્યો. અને ઓલી વાડીએ થોડુંક કામ હતું, હું હું કામ કર્યું પછી બીજા વિડીયોમાં બતાવીશ તમને. ને અહીંયા જો પાલક છે, જેને ભાવતી હોય એ કોમેન્ટ કરજો. જો કેવી મસ્તીની ઊભી છોડવા, બધા પાલક છે, છે ને લીલી ઘાસ અત્યારે થાય હારી. ને અહીંયા કુબી પૂરી થઈ ગઈ. અને અહીંયા 5 કેરા ફુલેવરના આગતરા. જો કવડો કવડો ફુલેવર થયો. ઓલા ફેરે એમ કે સાયાની યાર બહુ પાસે પાસે છે, તો એ પડખે રાખેલું છે. આ બીજી વાડી, ઓલી બીજી વાડી ને એ પાણી વાળે છે. ફુલેવર પોજ્યો કઈડે કઈડે. બસ હવે થોડાક દીમાં શરૂ થઈ જશે. આઈથી જની વળ તો વળવા મીંડા છે. હવે આમાં બેહવા મળશે. જો આ અત્યારે વળવાળી જ વેરાયટી હોય.
ટમેટા તોડી
આ ટમેટા છે અને દાળ. જીયાનભાઈ વેફર લીધી દુકાને જઈને માં દીકરો નાવો ખાઈ લઈ.
ખાય, હું નાસ્તો કરી લઈએ.
ટમેટા જોવો પણ કેવા મસ્તી ના. તમે ખાવ બા ટમેટો?
હા, પાણી ચાલુ છે. હાલો ભાઈ, ફુલેવર ઉતારવા મળી.
હા, ફુલાવર ઉતારવાની તુર છે, તુર ખાવી નાલા.
લાવો એક આપો.
તમે ખાવી?
નહીં, માન તીખી બહુ. કેવું બેઠું છો, બીતુંય નથી હો. ધનવિયન જો ભાગી જાય હો.
હાલો મિત્રો, જો ફુલેવર ઉતરી ગયો અને હવે ખૂટી નાખીએ આપણે. જો એટલું એટલો ઉતાર્યો આપડામાંથી ઉતારતા, અને અહીંયા સાંઈ એટલો ખૂટ્યો છે એ પાણી વાળતી જાય. અહીંયા પાણી ચાલુ છે અને હું ને મારા બા બે ઉતારતા. જો હાલો તો હવે ખૂટવાનું બાકી છે, ખૂટ લઈ અને પછી જોખીને પોટકા બાંધી લઈ. હાલો તો જો ફુલેવર ખૂટી નાખ્યો અને હવે બાંધી દઈ.
હા, હવે પોટકા બાંધી દઈ ગાહડીઓ.
જો આ ખૂટાઈ ગયો ફુલેવર, હવે ગાંહડીઓ બાંધી કા
બધો એને જ ઉતાર્યો, દરરોજ દરરોજ ઉતાર્યા કરી એમને. હજી તો બાકી છે, પણ આ એટલો ઉતાર્યો. આજ કેટલા કેરા ઉતાર્યા?
ચાર કેરા.
4 કેરા ઉતાર્યા. 4 કેરામાં એટલો નીકળ્યો. લીંગલી તો આમ માપસરના જ દડા લીધા, નકર તો બધે અવડા ને અવડા ને એવા દડા થઈ ગયેલા છે. ને હવે બાંધી દઈએ.
હાલો તો જો પોટકા બંધાઈ ગયા. જો બધી થી 22 ગાંઠી થઈ અને એનકોર પાંદડા બાંધેલા છે. એ તે 50 રૂપિયાનું 60 રૂપિયાનું પોટકું વીયું જાય. જો એનકોર ત્રણ પીડ્યા અને અહીંયા સા આવી ગઈ.
હાલો ચા પીવા બધા દૂધ વાળી. બીજી રકેબી ન લાવ્યો તું?
ત્રણ બે જ છે.
ત્રણ નથી
બહાર તો બેઠા.
હાલો તો સા પી લઈ કે.
કે કાં તો ખાવામાં જ. હાલો તો જો ચોમાસાની કુબી હતી એમ તો ઉતારી નાખી હતી, પણ આજ બે ગાંહડી થાય એમ હતી તી ઉતારી લીધી. ને અહીંયા જો વિયાના બપ્પા હરખી કરે હા.
હા બાંધી દઈ. આ ચોમાસાની હતી, આ છેલ્લી વીણી પૂરી થઈ ગઈ, ઝીણી ઝીણી તોડ લીધી. પછી ખેડાઈ નખાઈ, પછી પાછો ફુલેવર એમાં ને એમાં સોંપવાનો.
બે ગાંહડી થાય.
હા
આમ બહુ ઓલી નથી ઝીણી. જો કિલા ઓલા કિલ્લામાં થોડો ઘણો ઓછો હશે દડો.
હિન્દુ વેરાયટી છે ને, આનું પાછું વજન બહુ આવે.
હે
હિન્દુ વેરાયટી છે ને, આનું વજન સારો આવે. આ વેરાયટી પછી બીજી. હાલો બાંધી અને પછી ભાગી ઘેરે.
દીદાને ને લેવા જવાનો ટાઈમ થઈ જાય કા.
હા,
કાવ્યાને ને આરુષિને ને બે બેનું ભણવા વી ગયેલું હે.
એને લેવાનો ટાઈમ થઈ જાય.
હાલો તો જો ઓલી વાડીએ વહી આવ્યા છીએ અને અહીંયા દાદા પાણી વાળતા હતા આ વાડીએ, અને અમે નહોતા તે એકલા એકલા પાણી વાળતા હતા. તે અત્યારે જો ઘેરે વહી ગયા દાદાની અને વિયાનના બપ્પા વાળે જો.
હા, તો જો આપણે લીંબુડામાં ચાલુ કર્યું. લીંબુડા હમણાં ગોળાવ્યા છે, ખામણા કરાવ્યા, તો પાણ મૂકી દઈ. થોડુંક મોડું થઈ ગયું પણ તોય ફૂટી જશે. થોડુંક એટલે 15-20 દી મોડું છે એમ, પણ તોય વાંધો નહીં આવે. જો આપણે પાણી મૂક્યું છે, આમ તો બધા પી જ ગયા, હવે ખાલી બે આયરું બાકી છે પાવાની.
જામાં જાય છે. આવી રીતના ખામણા કરેલા છે. આ વચમાં આંબા સોંપેલા છે, એ તો મેં તમને ઓલા વિડીયામાં દેખાડ્યા હતા. અને આવી રીતનું પાણી જાય અહીંથી ને આમ ને આમ ને એવી રીતનું જાય છે. બે આયરું બાકી છે. તે કે હું પાણી વાળું
તમે હવે રોપ ક્યાંય લ્યો,
અને અમે રોપ ક્યાંય લઈ તો પછી કાલ સવારમાં સોંપવો હોય તો વહેલા છતાં ના, પછી વહેલા છતાં લાઇટ આવે એટલે વહેલા છતાં જવું પડે.
વહેલા છતાં વી જાય.
અને અહીંયા અમારે 9 વાગ્યા આવે. તો જો હવે આ બાજુ 2-3 લીંબુડી બાકી છે. એક આવડિયા, એક ઓલી ને એક ઓલી, એટલે સુધી પાણી જવા દેવાનું છે. અને આમાં છે રીંગણી, જો રીંગણી અને વચમાં બે હાર ફુલેવરની નાખી હતી.
હપ્પા ફૂટી ગયું.
એ તો રીઝીન પાણી આવે એવી રીતનું છે ને. ઓલકા જો ફુલેવર દેખાય, ડેમનું પાણી દેખાય. હાલો તો જો રોપે પોગી ગયા છીએ અને હવે મળીએ રોપ ખેંચવા. આ લાલ કુબીનો ખેંચવાનો છે, એટલો છે, બે પડીકા નાખેલા છે અને હવે ખેંચી લઈએ.
હાલો તો જો આપણે રોપ ખેંચી લીધો છે અને હવે ગાંહડી ખડકી નાખી અને જો આમ કોળિયું પડ્યું છે, જો જો આ બધું. તો હવે આપણે ગોઠવી નાખીએ. હાલો તો જો રોપ ખેંચાઈ ગયો અને ખડકાઈ ગયો અને જુઓ અહીંયા ગાંહડી બાંધી દીધી. અને હવે આ વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, નાની અમથી એક કોમેન્ટ કરજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.